સરસ મજાનું છે ને, જો મસ્તીનું લખેલું આવે છે. તો શરીફળ અહીંયા વધારે બનાવે છે, પ્રસાદી ઘરના પાછળની સાઈડ છે. અને સામે જે દેખાય છે ને મંદિર, એ કમળાઈ માનો ડુંગર, જો કે આપણે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારો બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. તો આજે છે ભાદરવી, તો કોણ કોણ ભાદરવીના મેળામાં જવાનું છે મને જરા કોમેન્ટ કરતા જજો. આપણે જો ભાઈ સવાર સવારમાં મસ્ત નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છે અને ગાડી પડી છે સામે, ને આપણે જવું છે ક્યાંક એવી સરપ્રાઈઝ જગ્યાએ જ્યાં તમને જઈશ ને તો તમને પણ મજા આવશે. આપણે એવી જગ્યાએ જવાનું છે, તો એના માટે ફૂલ બ્લોગ કન્ટિન્યુમાં બન્યા રહેજો. પણ જો વરસાદનો એટલો ગારો થઈ ગયો ને કે વાત જાવ તો ગાડી પણ અહીંયા મૂકવી પડી છે. તો કાંઈ વાંધો નહીં, આપણે ફટાફટ જાય, કેમ કે મોડું થઈ ગયું ને પછી વહેલા આવવાનું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને જો ભાઈ આગળ જોવું હોય ને તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો ભાઈ હવે આપણે જો નીકળી ગયા છીએ દુકાનેથી બહાર અને બાઇક ને ગાડી આપી દીધી છે, ભાઈ કરે છે. અને આવી રીતનું કંઈક અમારે મસ્ત મજાનું અત્યારે વાતાવરણ થઈ ગયું છે. હવે તો છે ને ભાઈ, હે તો વાંધો નહીં.
હા હા રેડી ભાઈ, રેડી રેડી.
તો ભાઈ હવે ક્યાં જઈને એ જોવા માટે ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ખાસ કરીને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. તો અત્યારે ફાઇનલી બધાને પૂછતા પૂછતા જાય છે ને ગેટ વેઠા છીએ અત્યારે, અને હવે જાય છે કેમ કે આપણે પહેલી વાર આવ્યા, કોઈ દિવસ અહીં જોયું નથી અને વરસાદ જેવું વાતાવરણ હતું એટલે ધીમે ધીમે આવ્યા, કારણ કે ખોટો વરસાદના ઉપર રહી જવું પડે એવું બધું હતું. એટલે આપણે તો ભાઈ પાછળ બેઠા છીએ સ્પેશિયલ વીડીયો ઉતારવા માટે. ભાઈને ગાડી આપી દીધી, ભાઈ હાંકે છે અત્યારે, જાય ધીમે ધીમે. હવે કેમ વાતાવરણ સારું છે એટલે વળી રીલ બનાવે એવું શૂટ થાય એવું મસ્તીનું છે. તો જઈને તમને દર્શન કરાવીને આપણે પણ દર્શન કરી લઈએ. તો ભાઈ ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા છીએ ને બધાને પૂછતા પૂછતા. બાકી અહીંયા તો ફર્સ્ટ વાર આવ્યા છીએ, પણ એવું લાગે છે કે નહીં ભાઈ અહીંયા તો આમ જન્નત જેવું છે વાતાવરણ. હું તમને બતાવું આગળ. તો અહીંયા પહેલા તો જો ગાડીનું પાર્કિંગ છે અને સામેથી જોવા તો મસ્તીનું તળાવ છે અને સામે જે દેખાય છે ને મંદિર, એ કમળાઈ માનો ડુંગર, જો કે આપણે પહેલા વીડીયો બનાવેલો, ઝૂમ કરીને બતાવું તમને.
તો આ દેખાય ને એનો પાછળનો જ ભાગ છે, પણ આપણને ખબર નહોતી અને એ કાંઈ માહિતી હતી નહીં, કેમ કે ફર્સ્ટ વાર આવ્યા, પહેલી વાર આવ્યા એટલે. અને આ રીતનું કંઈક છે અહીંયા પાર્કિંગ, આ રીતની જગ્યા. આપણે અહીંથી જવાનું છે ને ભાઈ, ક્યાંથી જવાનું છે? અહીંથી જઈએ, બરોબર. તો જે હશે તમને બધું આગળ બતાવશો, તો તમે કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બન્યા રહેજો. પહેલાં તો ક્યાંક પાણી પાણી ગોતો, મોટું મોટું ધોઈ નાખી ગયા, ફ્રેશ થઈ આવી.
હા, એ કરી.
હા એમ પછી જઈ મંદિરે દર્શન કરવા ને જે હશે બધું તમને આગળ બતાવશું. તો કાંઈ નહીં, કન્ટિન્યુ બન્યા રહેજો. તો ભાઈ મોટું મોટું ધોઈને ફ્રેશ થઈ ગયા અને હવે જો આગળ જઈએ છીએ માતાજીના દર્શન કરવા માટે. તો કે પહેલી વાર તમે આવ્યા ભાઈ ક્યારે?
નહીં ભાઈ, પહેલી વાર હો, કોઈ દિવસ.
નહીં કોઈ દી ને? તો આપણે પહેલી વાર જ આવ્યો છો ને? મકી જય. હલો, અહીં સપલા વપલા અહીં કાઢવા પડશે ને પેલા. ભોજનની પ્રથા શરૂ છે ભાઈ, જો અત્યારે બોલે છે માઇકમાં. ભાઈ અહીં કાઢી નાખો ને ગમે ત્યાં હાલ. હવે અહીંથી જવાનું છે આપણે ઉપર દર્શન કરવા માટે. જય ખોડી માતાજી. ભાઈ સરસ મજાનું છે ને, જો મસ્તીનું લખેલું આવે છે ને મજા આવે એવું છે મતલબમાં તો. માત કી જય.
તો ભાઈ માતાજીના દર્શન કરી લીધા છે હવે, અને હવે આપણે આમ જવાનું છે આગળ, જ્યાં તમે તમને અહીં પાછળથી બતાવો ને એ સાઈડે જઈએ આપણે. કેમ ત્યાં જવું ને?
હા,
હે બૂટ ચપ્પલ પહેરી આવી.
હાલો.
હા ભાઈ, સરસ મજાની જગ્યા છે, તમે એકવાર આવો ને અહીંનો ઇતિહાસ પણ જાણવા લાયક છે. જે તમે જાણો ને તો તમને વધારે મજા આવશે. ઊભા રહો, હવે આમ પાછળની સાઈડ જઈએ કેમ? તો કાંઈ નહીં, જે હશે તમને હજી બધું આગળ બતાવશું, તો કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બન્યા રહેજો. અને હજી અહીંથી આમ આ સાઈડ જઈ ત્યાં શું છે બધું જોઈ ને પછી તમને પણ બધું બતાવું. હે પ્રસાદ ઘર અહીંયા ને, પ્રસાદ ઘર આમ છે ઠીક, એટલે આ ખરીદી ઓલો છે.
પ્રસાદ કરશે.
હા એ વાત હશે, પ્રસાદી મતલબ લેવું ખરું હોય ને એના માટે. પણ વાતાવરણ જગ્યા ભાઈ એક નંબર છે અને માતાજીનું મંદિર આપણે તો પહેલી વાર આવ્યો ને પણ તોય મજા આવી ગઈ છે. ને હવે તો એમ થાય કે પાછું આવશું ગમે ત્યારે ફરી વાર, જ્યારે ટાઈમ રહેશે ને ત્યારે, અને તમને પણ બતાવશું. ભાઈ ભાઈ પ્રસાદી કાઢો છે ને, આપણે પ્રસાદી લઈ લીધી છે. પહેલી વાર જે ન હતો ને જય ખોડિયારમાં, તો શરીફળ અહીંયા વધારે ને અહીંયા છે પ્રસાદી ઘરના પાછળની સાઈડ છે મંદિર છે, અને આપણે પ્રસાદી લઈ લીધી છે. હવે હવે આગળ જવું ને,
હા, હવે આગળ જવું.
હવે આપણે આગળ જઈએ, જ્યાં જઈએ તમને બતાવીએ.
આમ તો
આ છે અન્ન ક્ષેત્ર ખોડિયારમાં, જમવાની વ્યવસ્થા ત્યાં રાખેલી છે. જો સામે પણ લખેલું છે અન્ન ક્ષેત્ર, આવેલા શ્રદ્ધાળુઓ ભોજનની પ્રસાદી લઈને જ જવું એમ ફરજિયાત એમ.
આવેલા શ્રદ્ધાળુઓ ભોજનની પ્રસાદી લઈને
અહીંયા ભાઈ જો સરસ મજાનું માતાજીના ઝૂલા ઉપર ખોડિયારમાંનું છે અને પાછળની સાઈડે જે આપણે જવાનું બાકી છે એ બધું તમને બતાવશું. આ જો સરસ મજાનું છે અને અહીંયા જે છે મેન મંદિર છે અને અહીંયા જો મસ્તીનો મતલબ ત્રિશૂળ ને એવું બધું જોવા લાયક છે. તમે એકવાર આવો અને એક કરીને ખાસ કરીને કોમેન્ટમાં જયમાં ખોડિયારમાં લખતા જજો. અને જે નવા આવ્યા હોય જેને ખબર હોય તમને એડ્રેસ ડિસ્ક્રિપ્શનમાં આપી દે, ત્યાંથી લઈને અહીંયા આવજો. અહીંયા કાળ ભૈરવ દાદા. અહીંયા ભાઈ જો સરસ મજાનું મહાકાળી માનું મંદિર છે, એ જે આપણે તમે આ પાછળ મેન ગેટેથી જે આવતા જાય અહીંયા સામું આવશે અને અહીંયા જે પાણીની સુવિધા છે અને અહીંયા જ મહાકાળી માનું મંદિર આવશે અને એની આગળ જ આપણે મેન મંદિર છે ત્યાં જવા માટે. તો જે હશે બધું તમને આગળ બધું બતાવીશ, તો ચેનલ પર નવા આવ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો, બરોબર? જે હશે તમને બધું આગળ બતાવશું. તો ભાઈ આપણે અત્યારે આવ્યા છીએ મંદિરની પાછળની સાઈડમાં, જે અત્યારે જે શ્રદ્ધાળુ લોકો, ભાવિ ભક્તો લોકો જે આવે છે, જે માતાજીને લાપસી માને છે, તો એના માટેની સુવિધા હે માનતા માનતા માને છે એના માટેનું જે ભાઈ જો અહીંયા વાસણ રૂમ છે અને સુલા છે અને આ રીતનું કંઈક સુવિધા બહુ સરસ મજાની છે. અને ભાઈ એક વસ્તુ મેં જોઈ ખાસ કરીને, જે અહીં મને એક વસ્તુ બહુ ગમી કે અહીં તમને ક્યાંય મતલબ કે એમ ગોબરાય કે મતલબ આમ કે બીજું કંઈ ખરાબ નહીં દેખાય, બધું સ્વચ્છ છે બધું એમ. હે પૂરી સ્વચ્છતા છે. અને આમ જો અહીં તો બધે બ્લોક નાખેલા છે વિશાળ, જો આમ ઓલે પણ વરસાદ બરસાદમાં કેમ.
વિશાળ શેડ આપેલો છે ચોમાસાની અંદર. હા,
હાલો આપણે એ બાજુ જઈએ આગળ. અહીંયા એક ઉપરથી એક રીલ શૂટ કરાવી છે, એક લોકેશન જે મેં જોયું હતું ત્યાં જવું છે આપણે. ખોડિયારમાંનું મંદિર છે ભાઈ, બહુ મજા આવ્યો. અને જો આવું રીતનું કંઈક મસ્તીના ઝાડવા બાળવાના આખા બ્લોકના, અવશ્ય જરૂર આવો એમ, જરૂર ને જરૂર આવો એમ.
એકવાર અવશ્ય મુલાકાત લ્યો. હા, જરૂર ને જરૂર એકવાર મુલાકાત કરો માતાજીની.
આવો આવો ભાઈ આવો. અને ન ખબર હોય તો મને પૂછી લો, કોમેન્ટમાં કહેતા જજો, આપણે તમને બધી વાતનો જવાબ આપશું. ને આ જો પાછળની સાઈડમાં જો ભાઈ તળાવ છે ને પાછળની સાઈડનું, જે ઉનાળામાં પણ અત્યારે તમને અહીંયા આવ્યો હોય ને ઉનાળામાં તોય તમને વાંધો ન હોય એવી સરસ મજાની જગ્યા છે. અને વિશાળ તો આવો મોટો જબરો શેડ બનાવેલો છે આવી રીતનો, ગમે એટલું પબ્લિક માણસો હોય ને તો અહીં હમાય જાય એવી તો જગ્યા છે. અને ચારે બાજુ અહીંયા ગ્રીલથી બનાવેલું આડું છે, કેમ કે તળાવ છે એટલે છોકરા બોકરા રમવાનો તો કાંઈ ઉપાધિ ન, કાંઈ પ્રોબ્લેમ ન હોય એના માટે છે. ને અહીંયા પાછળની સાઈડના જો અત્યારે કોઈક લોકો શ્રદ્ધાળુ લોકો છે, માનતા માનેલી હોય એ લોકો આવેલા છે અને પોતાનું રસોડું પણ અલગ કરવું હોય તો છે. અને બાકી તો અહીંયા સુવિધા પ્રસાદીની તો છે જ તે. બોલો ભાઈ, શું કહો તમે?
દૂરથી યાત્રિકો આવતા હોય તો એના માટે વિશ્રામ ગૃહની પણ સુવિધા છે.
અહીં સામેની સાઈડમાં ભાઈ જે દૂરથી યાત્રિકો છે, બહારના લોકો જે આવતા હોય એના માટે વિશ્રામ મતલબ રોકાવાની સુવિધા પણ બહુ સારી છે. તમને અહીંયા જઈને બતાવી કેવી સુવિધા છે. આ પાછળ અહીંથી મેન ગેટે આવો ને તમે એટલે પાણીનું પરબ આવશે પહેલા તો, અને એની પાછળ જ છે વિશ્રામ ગૃહ, જો સામે લખેલું છે શ્રી ખોડિયાર ગૃહ.
રૂમ સુવિધા બહુ.
રૂમ સુવિધા મળી રહે અને સરસ મજાની એવી જગ્યા છે. અને મેં તમને કીધું અહીંયા તમને બહુ સ્વચ્છતા મળશે.
ઉપરનો બોર્ડ લઈ લે, બોર્ડ ઉપરનું.
હે ઉપરનો હોલ જો ઉપરની સુવિધા ભાઈ ઉપર સુવિધા છે ઉપરની સાઈડમાં, અને અહીંથી છે વિશ્રામ ગૃહ અને બહુ સરસ મજાની જગ્યા છે અને રોકાવાની પણ જગ્યા છે. જો અહીંયા વિશ્રામ તમારે આવ્યા હોય બહારથી જે લોકો, તો અહીંયા રોકાવાની સુવિધા પણ છે. અહીંયા જો મસ્તીનું સેલ્ફી પોઈન્ટ છે, બેહવાની સુવિધા બહુ સરસ મજાની છે. તમે આવો ને તો ઉનાળામાં તો બહુ ખાસ કરીને મજા આવશે તમને, અહીંયા ગરમી જ નહીં લાગે એવું મતલબ વાતાવરણ છે ને એવું મતલબ મસ્તીનું છે. જો અત્યારે સેલ્ફી પોઈન્ટ બેહવા માટેનું જે મેન ગેટની આગળ બધું મેન જે છે મેન ગેટ એની બધું આગળ સામે જ છે. અને અહીંયા જો બધે જાળી નાખી દીધી છે અહીં પાછળ જે મોટું તળાવ જે મેં કીધું ને તમને, ના લાઇટની સીધા જો કેવી મસ્તીની લાઇટો છે આ બધી ચારે બાજુ, ચોમાસામાં ખરાબ ન થાય ને એવી તો લાઇટો છે. હવે આપણે શું કરવાનું છે? વરસાદ આવે ઘડી ખોટી થઈ જાય છે.
હવે વરસાદ આવે એ પેલા નીકળવાનું છે, શરૂ થઈ પેલા.
હા, ખોટા હેરાન થવું છે, પછી આપણે જવાનું છે દૂર. તો ભાઈ હવે અમારે નીકળવું છે ને વરસાદ શરૂ થઈ ગયો છે ધીમો ધીમો. લઈ લો બહાર કાઢો. હાલો તો ભાઈ બહાર કાઢીએ છે ગાડી ભાઈ, અને આપણે તો કઈ આંકવા નથી થતી કારણ કે આપણે તો પાછળથી રીલ ને બ્લોગ શૂટ કરવાના છે એટલા માટે. વરસાદ જો ઝરમર ઝરમર આવે છે તો એ પેલા આ વધી જાય એની કરતા નીકળી. આ તળાવ નથી ભાઈ, દરિયો છે. મને પેલા તળાવ લાગ્યું હતું પણ દરિયો છે કેમ મને નહોતી ખબર કે મને એમ લાગ્યું કે તળાવ છે એમ, પણ દરિયો છે ભાઈ.
તો અમે તમને કીધું હતું દરિયો છે.
તો હાલો આપણે નીકળીએ અને મળીએ પછી તમને. તો ખાસ કરીને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને કોમેન્ટમાં જય હો,
jay mataji, જય માં ખોડિયાર. jay mataji, જય માં ખોડિયાર. એમ
હા એમ કોમેન્ટમાં jay mataji જય ખોડિયારમાં લખતા જજો.
તો ભાઈ આપણે છે ને અત્યારે ઘરે આવી ગયા છીએ, બરોબર. અને પછી અહીંયા ઉપર એક બારી ખુલ્લી હતી ને તો મારી બંધ કરવા આવ્યો, કેમ કે વરસાદ આવે છે ને તો બધું બગાડશે એવું હતું. તો મેં તો બ્લોગનું એન્ડિંગ આપણે કરી નાખી. તો ભાઈ મજા આવી ગઈ ayavej માતાજીના ત્યાં દર્શન કરીને. અને આ ભાદરવીમાં મેળામાં તમે ક્યાં ક્યાં ગયા હતા મને કોમેન્ટમાં જરા કહેતા જજો. અને આપણે હવે અહીંયા બ્લોગનું એન્ડિંગ કરી લઈએ છીએ. તો ખાસ કરીને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, બેલ આઇકનને પ્રેસ કરજો. અને બધાને જય ખોડિયાર માં માતાજી. ફરી એક નવા બ્લોગ સાથે બધાની મુલાકાત લઈશું આગળ. તો અત્યારે તો વરસાદ આવ્યો છે એટલે ફટાફટ બ્લોગનું એન્ડિંગ કરી નાખ્યો. તો હાલો ભાઈ હવે જઈ, એટલે તો હાલો ભાઈ હવે જઈ નીચે અને પછી જઈ આપણે દુકાને. જય માતાજીને. ખાસ કરીને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં હો.